નમસ્કાર વિદ્યાર્થી, rypy લર્નિંગ હબમાં આપણું સ્વાગત છે અને હું તમારી સેવામાં પાંબરસન. અને આજે આપણે પ્રવાહ વિદ્યુતની અંદર વિદ્યુત ભાર, ગતિમાન વિદ્યુત ભાર અને એનું ચુંબકત્વ પર આધારિત ગેલ્વેનોમીટર, એમીટર, વોલ્ટમીટર પર આધારિત ટોપિક પરના એમસીક્યુનો પાર્ટ 4 જોવાનો છે. તો રેડી? તો ચાલો સ્ટાર્ટ કરીએ આપણે. એલ જેટલી સમાન લંબાઈ ધરાવતા એક ત્રિકોણાકાર આઈ પ્રવાહ આધારિત વાહકને સમાન ચુંબકીય ક્ષેત્ર બીમાં એવી રીતે મૂકવામાં આવે છે, ત્રિકોણનું આ સમતલ, કે જેનું લૂપનું સમતલ સમાન ચુંબકીય ક્ષેત્રની દિશાને સમાંતર રહે. ઓકે, તો આ સ્થિતિમાં લૂપ પર ઉદ્ભવતું ટોર્ક કેટલું? ચાલો, સમાન ચુંબકીય ક્ષેત્ર છે એવું માની લો. આ ચુંબકીય ક્ષેત્રની અંદર એક લૂપ લઈ લ્યો. ચાલો, આ ખૂણો 60, આઈ 60, આઈ 60, બધામાંથી વહેતો પ્રવાહ આઈ, આઈ. ચાલો, આ લૂપની લંબાઈ છે એલ. ઓકે, નામ આપી દો એ બી સી અને આ બિંદુનું નામ આપી દઈએ ડી. આ ઊંચાઈ એચ લઈ લઈએ. ચાલો, આવું કંઈક છે. જો એલ જેટલી લંબાઈ ધરાવતા એક ત્રિકોણાકાર આઈ પ્રવાહ આધારિત વાહકને સમાન ચુંબકીય ક્ષેત્ર બીમાં એવી રીતે, આ સમાન ચુંબકીય ક્ષેત્ર બીમાં એવી રાખવામાં આવ્યો છે કે સમતલ ચુંબકીય ક્ષેત્રને સમાંતર રહે, તો ટોર્ક કેટલું? પેલી બાબત તો અહીં ત્રિકોણનું સમતલ ચુંબકીય ક્ષેત્રને સમાંતર હોય તો સમતલને દર્શાવતો ક્ષેત્રફળ સદિશ એ ચુંબકીય ક્ષેત્ર બીને લંબ થશે, કારણ કે ચુંબકીય ક્ષેત્ર અને સમતલ સમાંતર હોય આમ, તો ક્ષેત્રફળ સદિશ તો આમ જ હોય ને લંબ, સપાટીને લંબ. તો આ ક્ષેત્રફળ સદિશ અને ચુંબકીય ક્ષેત્ર બંને વચ્ચેનો એંગલ કેટલો થાય? 90. તો થીટા is equal to 90 થશે. રેડી? તો ટોર્ક ટાઉ બરાબર NIAB sine theta, tau બરાબર NIAB sine 90. ચાલો, સાઇન 90 1 અને એન બરાબર 1, તો ટાઉ બરાબર થાય IAB, IAB. તો ક્ષેત્રફળ સદિશ મેળવો. ચાલો, હવે આકૃતિ પરથી આ જે એલ લંબાઈનો તાર છે, આ જે એલ લંબાઈનો તાર છે ને, એ આની સાથે ખૂણો બનાવે છે. રેડી? તો એના બે ઘટક પડે. કેવી રીતના? એક આ ઘટક પડે અને એક આ ઘટક પડે, બરોબર ને? એક આ ઘટક પડે, આ થશે એલ કોસ થીટા અને આ ઘટક થશે એલ સાઇન થીટા. તો આકૃતિ પરથી એડી બરાબર એચ અને આ બરાબર થશે એલ સાઇન થીટા. ક્લિયર? ચાલો, તો એલ સાઇન થીટા, તો થીટા 90 છે, થીટા 60 છે, તો theta is equal to 60, તો H is equal to L sine 60, તો H is equal to L root 3 by 2. ચાલો, આવી ગયું. હવે એ બરાબર ત્રિકોણ એબીસી નું ક્ષેત્રફળ, એ આ ક્ષેત્રફળ એટલે ત્રિકોણ એબીસી નું ક્ષેત્રફળ 1/2 પાયો ગુણ્યા વેધ. એ બરાબર 1/2 પાયો એટલે BC into AD, 1/2 BC એટલે એલ અને એડી એટલે એચ, 1/2 એલ અને એલ √3 બાય 2, તો એ બરાબર √3 L square by 4 આવી ગયું. ચાલો, હવે ટોર્ક ટાઉ બરાબર આઈ એ બી, તો ટાઉ બરાબર આઈ એટલે √3 L square by 4 into B, તો ટાઉ બરાબર √3 by 4 I B L square. ચાલો, આવી ગયું torque. Ready? √3 by 4 I B L square, √3 by 4 I B L square. Yes, option D તમારો સાચો જવાબ છે. જોઈ લો, છે, આવી ગયું. ક્લિયર? ઓકે, હે ને? હવે અહીંયા જો આ એચ આ છે, તો આ લીધું ને, તો આ બરાબર આ જ કહેવાય ને. ઓકે, ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, 120 આટાવાળું એટલે એન બરાબર 120 અને આટલું ક્ષેત્રફળ એ બરાબર 10 10ની -4 એટલે 10ની -3 મીટર સ્ક્વેર. 120 એટલે 12 10ની 1, ગૂંચળું 45 10ની -4 ટેસ્લાના ચુંબકીય ક્ષેત્રમાં કિલકિત કરેલું છે. એમાંથી વહેતો પ્રવાહ 0.2 મિલી એમ્પિયર એટલે 2 ગુણ્યા 10ની -4 એમ્પિયર. પ્રવાહને લીધે કોણાવર્તન ફાઈ 36 ડિગ્રી એટલે 36 ગુણ્યા પાઈના છેદમાં 180 રેડિયન. 18 દુ 36 એટલે 18 દુ એટલે 2, 18 18 એટલે 2 પાઈ છેદમાં 10. રેડી? કારણ કે 18 ગુણ્યા 10. રેડી. હાલો, એટલે આઈ પણ આગળ આવી જશે, પાઈના છેદમાં 5 રેડિયન. તો અસરકારક વળ અચળાંક કે મેળવો. ઓકે, તો સૂત્ર જ છે ને, આવો સંતુલન સ્થિતિમાં, ગૂંચળાની સંતુલન સ્થિતિમાં NIAB બરાબર કે ફાઈ. ચાલો, આના પરથી સિમ્પલ વાત છે, કે બરાબર NIAB ના છેદમાં ફાઈ. ચાલો, કે બરાબર એન 12 10ની 1, આઈ 2 10ની -4, 10ની -3, 45 10ની -4 છેદમાં ફાઈ, પાઈના છેદમાં 5, 5 ઉપર આવી જાય. ચાલો, આનું સિમ્પલ કેલ્ક્યુલેટર કરવું હોય તો કે બરાબર હું પેલા 12 ગુણ્યા 2 ગુણ્યા 45 ગુણ્યા 5 છેદમાં 3.14. ઘાત છે ને, હું પેલા ચેક કરી લઉં. 4 ને 4 8, 9 10 11, 11માંથી 1 જાય એટલે -10. રેડી. ચાલો, હવે 4 તેરી 12, 3 3 એટલે 4, 4 દુ 8, 5 દુ 10 એટલે એક ઘાત લઈ લ્યો. હાલો, 5 દુ 10 એક ઘાત લઈ લ્યો, એટલે મને એટલું ખબર પડે અહીંયા હવે 12 ગુણ્યા 45 છેદમાં 3.14. ઘાત છે ને આવી ગયું, 5 દુ 10 એટલે એક ઘાત અહીંથી કાઢી નાખો એટલે -9. ચાલો, 12 4 45 ગુણ્યા 4 180 આવે ને, 180થી થોડુંક નીચે આવે એટલે આપણે લઈ લઈએ 172. ચાલો, એવું માની લો 172. તો 172 આનું કેલ્ક્યુલેશન 180થી નીચે આવે તો આ પ્રમાણે જોતા એવું લાગે છે કે 172 લઈ લઈએ, 10ની -9, તો કે બરાબર 1.72. ચાલો, 172 લીધું આપણે અને 10ની -9 એટલે 8, 17.2, 10ની -8, 7 તો છે જ નહીં એટલે આને કાઢો, બરોબર છે. 17.2 10ની -8, એક ઘાત ખસેડી, ન્યૂટન મીટર પર રેડિયન. ચાલો, ક્લિયર? આ રફલી ગણતરી હતી. હા, ચાલો, આવી ગયું 17.2 10ની -8. ઓકે, બી તમારો સાચો જવાબ છે. ચાલો, રેડી વિદ્યાર્થી મિત્રો, આગળ વધીએ. નેક્સ્ટ, એલ લંબાઈના સમબાજુ ત્રિકોણને કાયમી ચુંબકીય ક્ષેત્ર ધ્રુવોની વચ્ચે લટકાવેલ છે. ચુંબકીય ક્ષેત્ર બી કોઇલના સમતલમાં છે. જો ત્રિકોણાકાર કોઇલના વિદ્યુત પ્રવાહને કારણે તેના પર લાગતું ટોર્ક ટાઉ હોય તો ત્રિકોણની બાજુની લંબાઈ કેટલી હોય? લંબાઈ મેળવવાનો છે. આ જ ક્વેશ્ચન તમે જોઈ લો, દેખાય છે? સેમ છે. આનો જવાબ શું છે? તો કે 37 પરથી ટોર્ક. MCQ 37 પરથી ટાઉ બરાબર √3 phi 4 IB L square. ચાલો, આના પરથી આપણે છે ને લંબાઈને સૂત્રનો કર્તા બનાવો તો એલ સ્ક્વેર બરાબર શું થાય? તો કે ફોર ટાઉ છેદમાં √3 IB. વર્ગને આ બાજુ લાવો તો એલ બરાબર, પહેલા તો આવું જ લખો, ફોર ટાઉ છેદમાં √3 IB એની વન હાફ. આની જગ્યાએ તમે આમ લખી શકો, એલ બરાબર ટુ ટાઉના છેદમાં √3 IB એની વન હાફ. આ તમારો જવાબ હોઈ શકે છે. જોઈ લો, એલ બરાબર ટુ ટાઉના છેદમાં √3 આઈબી ની વન હાફ. યસ, આવી ગયો, જો છે સી. ઓકે ને? એટલે 37માં એમસીક્યુમાં આપણે આ ટોર્ક આના ઉપરથી ગણ્યું જ હતું. ઓકે, અને ટોર્ક ઉપરથી લંબાઈ આવી ગઈ. ચાલો, ક્લિયર? આગળ વધીએ નેક્સ્ટ. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે I1 પ્રવાહધારિત અતિ લાંબા સુરેખ તારની નજીક આકૃતિમાં સમતલમાં આઈ પ્રવાહધારિત ચોરસ લૂપ આવેલો છે. તો આ લૂપ પર શું? તો પેલી બાબત જો, આ લૂપના ચાર શિરોબિંદુ છે, આપણે એવું માની લઈએ એ, બી, સી અને ડી. રેડી? ચાલો, આ ચાર લૂપ છે, ચાર બાજુ છે, પ્રવાહ આઈ વહે છે. ઓકે, આ છેડો લૂપથી R1 અંતરે છે એવું માની લઈએ અને આ છેડો છે એ R2 અંતરે છે. રેડી? ચાલો, તો આ તારમાંથી પ્રવાહ પસાર થાય છે, એને કારણે આ એના સમાંતર સીમિત લંબાઈનો તાર છે, તો આ તાર દ્વારા બળ લાગશે. એ બળને નામ આપી દઈએ આપણે F1. આના તાર ઉપર લાગશે બળ, એને કહી દઈએ F1 dash. આ તાર દ્વારા લાગશે, એને કહીએ F2 અને આ F2 dash. હવે આ જે બે બળ લાગે છે એ બંને તાર તારને લંબ છે, એટલે આ બંને પરિણામી બળ શૂન્ય થઈ જશે ને. તો આ બે તાર દ્વારા જ જોવાનું ને. તો પેલી બાબત તો અહીં એડી અને બીસી તાર પર લાગતા બળો સમાન મૂલ્યના અને પરસ્પર વિરુદ્ધ હોવાથી તથા એક રેખસ્થ હોવાથી એકબીજાની અસરને નાબૂદ કરે છે. ચાલો, રેડી? તો હવે અતિ લાંબા તારથી R1 અંતરે એબી પ્રવાહધારિત લાગતું ચુંબકીય બળ, એને નામ આપ્યું છે F1. F1 is equal to I1, I1 આ આઈ છે ને, આઈ એટલે I L B one. આ બી વન એટલે આ તારનું આ ચુંબકીય ક્ષેત્ર, એ આપણે બધાને ખબર હશે. ચુંબક અતિ લાંબા તારનું ચુંબકીય ક્ષેત્ર કેટલું થાય? મ્યુ ઝીરો I વનના છેદમાં ટુ પાય આર, આરની જગ્યાએ આર વન. તો F1 is equal to mu zero I one I mu zero તો આવી ગયું, એલ છેદમાં ટુ પાય આર વન. ચાલો, આવી ગયું. તેવી જ રીતના તથા સીડી તાર પર અતિ લાંબા તાર વડે લાગતું બળ, એને કયો આપણે F2 I L B two. B ટુની કિંમત મૂકી દો. F2 is equal to I L mu zero I one છેદમાં two pi R two. Ready? તો F2 is equal to mu zero I one I L two pi R two. ચાલો, આઈ આવી ગયું. હવે અહીંયા જો, અહીં આર વન કરતા આર ટુ કેવું છે? તો આર વન ચુંબક બળ છે ને એ અંતરના વ્યસ્ત પ્રમાણમાં છે, તો અંતર મોટું તો બળ નાનું ને, આ અંતર નાનું છે તો બળ મોટું, તો F1 greater than F2. તથા પ્રવાહ એક જ દિશામાં હોવાથી તાર તરફ પરિણામી આકર્ષી બળ લાગશે. કેમ? જો આ તારમાં જે પ્રવાહ છે ને આ તારમાં પ્રવાહ એક જ દિશામાં છે એટલે આકર્ષી જ લાગે. આ તારમાં અને આ તારમાં વિરુદ્ધમાં તો અપાકર્ષી, પણ આ બેનું પરિણામી બળમાં આના કરતા મોટું છે તો દિશા આની જ દિશામાં આવે, તો આ બંને તાર વચ્ચે આકર્ષી બળ લાગશે. રેડી? તો આ તાર તરફ પરિણામી આકર્ષી બળ લાગશે, એટલે ડી તમારો સાચો જવાબ છે. ચાલો, ક્લિયર આવી ગયું વિદ્યાર્થી મિત્રો? રેડી? આગળ વધીએ નેક્સ્ટ. આઈ પ્રવાહધારિત વર્તુળાકાર કોઇલ એબીસીડી અને સમાન ચુંબકીય ક્ષેત્રમાં મૂકતા એબી ભાગ પર લાગતું બળ એફ છે, એટલે કે એબી ભાગ ઉપર લાગતું બળ એફ છે, એટલે કે અહીંથી આ. રેડી?
ઓકે, BCDA એટલે બાકીનો જે ભાગ છે એના પર લાગતું બળ F BCDA બળ કેટલું થાય એ મેળવવાનું કીધું છે. પહેલા તો ચુંબકીય ક્ષેત્રમાં રાખેલા પ્રવાહધારિત સમતલ પર લાગતું પરિણામી બળ શૂન્ય હોય છે, એટલે કે F dash is equal to F AB વત્તા F BCDA is equal to 0. F AB એટલે F વત્તા F BCDA is equal to 0. તો આને આ બાજુ લઈ જાઓ તો F BCDA is equal to minus F આવી ગયું, તો માઇનસ એફ આવશે. યસ, બી તમારો સાચો જવાબ છે. ચાલો રેડી વિદ્યાર્થી મિત્રો? ઓકે, આગળ વધીએ. નેક્સ્ટ, 12 ઓમ અવરોધવાળા શન્ટને જોડવાથી ચલ કુંડલી ગેલ્વેનોમીટરનું કોણાવર્તન 50 કાપાથી ઘટીને, પહેલા તો એસ બરાબર 12 ઓમ, રાઈટ? તો ગેલ્વેનોમીટરનો અવરોધ જી મેળવવાનો છે ને? ઓકે, હવે અહીં 12 ઓમનું શન્ટ જોડતા ગેલ્વેનોમીટરનું કોણાવર્તન 50 કાપા થી ઘટી 10 કાપા થાય છે, તો તેની રેન્જ એન બરાબર કેટલા ગણી થાય? તો કે એન બરાબર 50ના છેદમાં 10 એટલે કે 5 ગણી થાય. રેડી ને? 5 ગણી થાય તો આપણું સૂત્ર છે એસ બરાબર જીના છેદમાં એન માઇનસ વન, માટે જી બરાબર એસ એન માઇનસ વન, 12 5 ઓછા 1, 12 ઇન્ટુ 4, તો G is equal to 48 ohm. Ready? 48 ohm આવે. આન્સર સી તમારો સાચો જવાબ છે. આવી ગયો વિદ્યાર્થી મિત્રો? રેડી? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, વોલ્ટમીટરનો અવરોધ જી મર્યાદા 20 વોલ્ટ છે, તેની રેન્જ એન ગણી કરવા શ્રેણીમાં કેટલો અવરોધ? વોલ્ટમીટરની રેન્જ એન ગણી કરવા જરૂરી શ્રેણી અવરોધ મેળવતા આરએસ બરાબર શું છે? વીના છેદમાં આઈજી, વોલ્ટમીટરનો શ્રેણી અવરોધ માઇનસ જી. પેલા છે ને રેન્જ એન ગણી કરવી છે, એટલે પેલા વોલ્ટેજ કેટલો હતો? આઈજી જ હતો ને. હવે એન ગણી કરવી હોય તો એનઆઈજી લેવું પડે ને.
ચાલો, એનઆઈજી લ્યો તો RS is equal to NIG છેદમાં IG minus G, sorry, NG IG હો, પેલા આઈજી હતું, એનજી આઈજી, કારણ કે વોલ્ટેજ એટલે પ્રવાહ ગુણ્યા અવરોધ થાય ને, એનજી આઈજી લેતા. ચાલો, રેડી? અહીંયા જી મૂકી દઈએ. ચાલો, આઈજી આઈજી જાય, આરએસ બરાબર NG minus G. RS બરાબર જી કોમન લઈ લો, એન માઇનસ વન આવી ગયું. રેન્જ એન ગણી કરવા માટે જરૂરી શ્રેણી અવરોધ જી એન માઇનસ વન. ચાલો, ક્લિયર? આગળ વધીએ. નેક્સ્ટ, 50 ઓમ અવરોધ ધરાવતો ગેલ્વેનોમીટરને, ગેલ્વેનોમીટરનો અવરોધ છે 50 ઓમ, બી 2950 અવરોધ અને 3 વોલ્ટની બેટરી સાથે શ્રેણીમાં જોડેલો છે. એક અવરોધ આપ્યો છે આર, R1 એવું માની લો. બેટરી આપી છે 3 વોલ્ટ, શ્રેણીમાં જોડેલો છે. આથી ગેલ્વેનોમીટરમાં 30 કાપા જેટલું પૂર્ણ સ્કેલ આવર્તન મળે છે. જો આવર્તન 20 કાપા થતું હોય, 30 કાપા છે ને, ફાઈ વન 30, ફાઈ ટુ 20, તો શ્રેણીમાં કુલ કેટલો અવરોધ જોડવો પડે? હા, આર લઈ લઈએ. ચાલો, પ્રારંભમાં પરિપથમાં કુલ અવરોધ. ચાલો, પ્રારંભમાં પરિપથમાં કુલ અવરોધ આર ડેશ R1 વત્તા જી, 2950 પ્લસ 50, 3000. હવે ત્યારે 3 વોલ્ટની બેટરી જોડતા કાપા 30 પૂર્ણ સ્કેલ આવર્તન દર્શાવે છે. એમાંથી 20 કાપા જેટલું કરવું હોય તો કેટલો જોડવો પડે? તો પહેલી બાબત ધ્યાન આપો, અહીં ફાઈ પ્રપોઝનલ ટુ આઈ અને I proportional to one upon R. કેમ? તો કારણ કે આઈ બરાબર ઈ બાય આર, આના પરથી. રેડી? ચાલો વિદ્યાર્થી મિત્રો, તો આ phi proportional to I, I proportional to one upon R, તો I two by I one બરાબર R two by R one. Clear? ચાલો, આના ઉપરથી આર ટુ લઈ લઈએ તો આર ટુ બરાબર I one by I two into R one. તો આઈ પ્રપોઝનલ ટુ ફાઈ એટલે આ એવું જ થયું ને, આ implies I one I two. Ready? ચાલો, તો R two is equal to છેદમાં 20 ઇન્ટુ 3000, ચાલો જાય 1500, ટુ જાય 4500, એટલે R2 બરાબર 4500 ઓમ. ચાલો, R2 આવી ગયું. હવે R1 plus R બરાબર R2. Total અવરોધ R2 આટલો થયો, આ 3000 plus R is equal to 4500, તો આર બરાબર 1500 ઓમ આવે. તો હવે આ શ્રેણીમાં જોડવો પડતો કુલ અવરોધ જો કેટલો થાય? 2950 તો હતો જ, પ્લસ 1500 તમારે જોડી દેવાનો, તો કેટલું થાય? 1500 ને 3000, 3000 ને 4000, 4500માંથી 50 જાય 4450, તો 4450 ઓમ અવરોધ જોડવો પડે. રેડી ને વિદ્યાર્થી મિત્રો? તો 4450 ઓમ અવરોધ જોડવો પડે. આવી ગયું? ચાલો રેડી, આગળ વધીએ. નેક્સ્ટ, 25 ઓમ અવરોધ ધરાવતા ગેલ્વેનોમીટરમાંથી, એટલે ગેલ્વેનોમીટરનો અવરોધ આપ્યો છે 25 ઓમ, 10 મિલી એમ્પિયર પ્રવાહ પસાર કરતા પૂર્ણ સ્કેલ આવર્તન એટલે આઈજી 10 મિલી એમ્પિયર, 10ની -2 એમ્પિયર. ગેલ્વેનોમીટરને 100 વોલ્ટ સુધી વોલ્ટમીટરમાં ફેરવવા માટે શ્રેણીમાં આર ઓમના મૂલ્યનો અવરોધ જોડવામાં આવે છે, એટલે આરએસ બરાબર આર. તો આનું મૂલ્ય કેટલું હોય? સિમ્પલ વાત છે. ચાલો, શ્રેણી અવરોધ RS is equal to વીના છેદમાં આઈજી માઇનસ જી. આરએસ એટલે આર બરાબર આ 100 છેદમાં 10ની -2 માઇનસ જી એટલે 25, તો આ બે ઉપર હોય એટલે 10,000 થઈ જાય ને, માઇનસ 25, તો આવશે 9975, 9975. ઓપ્શન ડી તમારો સાચો જવાબ છે. ચાલો રેડી, આગળ વધીએ. નેક્સ્ટ હોમવર્ક પ્રશ્ન. તો આવું જ્યારે સંકેત આવે ત્યારે માની લેવાનું હોમવર્ક શું છે. 8 ઓમ અવરોધ ધરાવતું ગેલ્વેનોમીટર એટલે કે જી બરાબર 8 ઓમ, શન્ટ 2 ઓમ, આઈ કુલ 1 એમ્પિયર પ્રવાહ પસાર કરવા માટે શન્ટમાંથી પસાર કરવાનો પ્રવાહ એટલે IS તમારે મેળવવાનું છે. એક સૂત્ર આવું છે, આઈ બરાબર આઈજી પ્લસ IS. Okay, એક શન્ટનું સૂત્ર છે જીઆઈજી ના છેદમાં આઈ માઇનસ આઈજી. બસ આ સૂત્રનો ઉપયોગ કરીને તમારે જવાબ મેળવવાનો છે. ક્લિયર? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, 50 ઓમ અવરોધ અને સ્કેલ પર 25 વિભાગો ધરાવતું ગેલ્વેનોમીટરમાંથી અવરોધ અને ગેલ્વેનોમીટરનો અવરોધ આપ્યો છે 50 ઓમ, વિભાગ 25 છે. આમાંથી 4 ગુણ્યા 10ની -4 એમ્પિયર પ્રવાહ પસાર કરતા એક વિભાગ જેટલું, તો એક વિભાગના આવર્તન માટે પ્રવાહ બરાબર 4 10ની -4 એમ્પિયર. તો 25 વિભાગના આવર્તન માટે જરૂરી પ્રવાહ કેટલો? એને એની પ્રવાહ ક્ષમતા આઈજી કહેવાય. 25 ગુણ્યા 4 10ની -4, 25 ગુણ્યા 4 એટલે 100, 100 ગુણ્યા 10ની 4 એટલે 10ની -2 એમ્પિયર. રેડી? ચાલો, આઈજી આવી ગયું. તેને 25 વોલ્ટ સુધી માપી શકે એટલે વી બરાબર 25 વોલ્ટ. વોલ્ટમીટરમાં ફેરવવા માટે કેટલા મૂલ્યનો અવરોધ શ્રેણીમાં જોડવો પડે? એટલે RS. ચાલો, સિમ્પલ સૂત્ર છે. RS બરાબર વીના છેદમાં આઈજી માઇનસ જી. ચાલો, વી આપણે મેળવ્યું 25, છેદમાં આઈજી કેટલું મેળવ્યું? 10ની -2 માઇનસ 50. રેડી? ચાલો, 25 બે ઉપર આવે એટલે 2500 માઇનસ 50, તો RS બરાબર 2450 ઓમ અવરોધ શ્રેણીમાં જોડવો પડે. રેડી? 2450 ઓમ અવરોધ શ્રેણીમાં જોડવો પડે. તો આન્સર તમારો A is the right answer આવી ગયો વિદ્યાર્થી મિત્રો. રેડી? આગળ વધીએ નેક્સ્ટ. 100 ઓમ અવરોધ ધરાવતા ગેલ્વેનોમીટરમાંથી, એટલે કે ગેલ્વેનોમીટરનો અવરોધ છે 100 ઓમ, 30 મિલી એમ્પિયર પ્રવાહ પસાર કરવાથી, એટલે આઈજી 30 મિલી એમ્પિયર એટલે કે 3 ગુણ્યા 10ની -2 એમ્પિયર પૂર્ણ સ્કેલ આવર્તન દર્શાવે છે. તેને 30 વોલ્ટ સુધી વોલ્ટમીટરમાં ફેરવવા માટે ગેલ્વેનોમીટર સાથે શ્રેણી અવરોધ જ જોડવો પડે. તો RS બરાબર વીના છેદમાં આઈજી માઇનસ જી, વી છે 30, છેદમાં આઈજી છે 3, 10ની -2 ઓછા 100, હા, બે ઉપર એટલે 3000 ભાગ્યા, એટલે ત્રણ કરી જ નાખો ને, 10 એટલે 1000, 1000 થઈ ગયું ને. માઇનસ બે ઉપર લઈ જાઓ એટલે પ્લસ 2000 માઇનસ 100, 900, 900. તો આન્સર આવશે A is the right answer. Ready? 900 ઓમનો અવરોધ શ્રેણીમાં જોડવો જોઈએ. ચાલો આગળ વધીએ. એ મીટરને વોલ્ટ મીટર તરીકે વાપરવા માટે એ મીટર સાથે, એ મીટરને વોલ્ટ મીટર તરીકે વાપરવા એ મીટર સાથે મોટો અવરોધ, મોટો એટલે ગુરુ અવરોધ હો, શ્રેણીમાં જોડવો જોઈએ. રેડી ને? મોટો અવરોધ શ્રેણીમાં જોડવો જોઈએ, તો આવશે જવાબ C is the right answer. ચાલો, રેડી. આ સાથે આ સેશનને પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા નવા સેશન સાથે મળીશું, ત્યાં સુધી વિદાય લઉં છું. જય હિન્દ, જય ભારત. Thank you.